મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ રાયમલસિંહ અને ચેહરસિંહને હું અને ભેગા થઈ ગયા અને અમે જઈ રહ્યા હવે બદનામ જાઉં જાઉં.
કડક રહીને જો.
ઘડીક રહીને.
ના ના, આ પંખુડી શેક ની, શેક ની.
અરે પણ તાર જેવો ગોડો ચિયો છે, તાર જેવો ગોડો ચિયો છે. પંખોડી તો હોય એ તો.
દવા ના કરવાની ભાઈ.
ઉભો રહો, ઉભો રહો, ગળાવું.
ના ના, મેલે મેલે, ગળી ખબર, ગળી તો ભૂલી ગયો. ગળી મેલે, હા, ગળી તો મેલે.
નો કાપ નાખો.
ઓય.
એટલે
કાટ ખાઈ ગઈ છે, કાટ ખાઈ ગઈ છે. મેલે, મેલે. કાલ અળાવા દાવા હેડે ની, કાલ હમે
સાવા કરે.
ના ના.
તો આ છે અમાર બોકરા, તમે તો કદી જોયા જ નહીં હોય.
આ હે.
બેટ, ના ના, મોસા નહીં કહેવાય.
બેટ પણ અમે મોસા નહીં કરી નાખી.
ના, મોસા નહીં છે પણ બેટ કઈ નાખ્યો.
આ કોણ શું કહેવાય?
એને પાયા.
કોડિયું.
ના, પાયા.
પાયા પાયા.
પાયા હે ઇસકો બોલતે હૈ.
અને અમે અમારા શરમથી લઈને આયા ગયા કોઘરા અને ત્રણ ચાર દાડાના પડ્યા ઈ વગણ.
એટલે ત્રણ દાડા નહીં, અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું.
ઓમ ઓમ વાળવાની, ઓમ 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 આવડતું છે એટલે
પણ હું ચોકથી લેતા આવું.
આ તઈ
આ તમે જાણી, આ મને તો ખબર જ નથી.
અમે આલા ને ભલે આવો ભલે.
પણ હાલ તો તાઈ આવડો મોટો થઈ ગયો પડે ચકરી.
ડાયલોગ નહીં મારવાનો ઓય.
હું લઈને આવ્યો. આ જો વન કે બોકરો.
એ રોહિતા, મારજે, બધું શાકી નાખ.
આ જો, હા, હું વાળું.
બધું વાળી નાખ, વાળી નાખ, બધું વાળી નાખ.
અરે નોકર નોકર રહ્યા.
એ નોકર તો કીસી.
એ લડવા નહીં દેવા, લડવા નહીં.
ના, પણ મારા પપ્પે ના પાડ્યું કે ના અડવાનું એમ.
વાળવા વાળા.
મને રીસણ આવે છે.
બાપા, વાળવા વાળા ના મારો.
ના લેવા.
હું સમાધાન કરાય, સમાધાન કરાય, સમાધાન કરાય.
તમારા ઘરે આવ્યું તો શું થઈ ગયું?
આ પિંજુ આવી ગઈ અમારે.
ના હજી.
આવો આવો.
આવો મહેમાન, આવો.
તમે ક્યાં નહીં આયા?
આવો આવો, એ આવો આવો, એ આવો. કાધો?
એટલે રામ તો લઈ જવાનું, વધારે નહીં બોલવાનું.
રોટલા બોટલા ખાધા? હે? રોટલા બોટલા ખાધા? આ તો તમે એ અમે તો રોટલા ખાવા ભૂલી ગયા, તમે પેલું ના કહેવાય રોટલા ખાધા? કોઈ વાંધો નહીં, આપણે આમ આ શું ખાવ?
આ નહીં ખાવ કોઈ. દવા લે રે, દવા ખાવ.
શું ખાવ ખાવ?
બતી ખા.
ઓમ ઓમ ખવાય.
ભાજી નહીં નાખવાની, આ ભજનમાં લઈને જવાની. આ ઢાબો જુઓ પડે, તમે ખાલી જુઓ. આ ઢાબો પડે તો તમે ખાલી, આ બીજું કશું નહીં.
આ તો થોડો જપ થઈ ગયો ને.
યા રૂપિયા હો આલ્યા કેટલા રૂપિયા હો.
મને ખવાય લોખંડનો કળશો.
આ ચકરી તોબાનો કહેવાય.
લોખંડનો કળશો.
તોબાનો કહેવાય.
તો બાર કહેવાય.
આ ત્રણ થાળી રહી ને અમારે ખાવા માટે પણ અઠવાડિયાથી પેલી શેપટાડ થઈ ગયા, અઠવાડિયે બંધ પડી ને એટલે.
એ આ તો કોક હે ને હોય.
ટકોરી ટકોરી લઈ લે, વાસી કહેવાય ટોપા.
આ જીવ આઈ.
એ જે હોય ત્યાં શું લાઈ?
આ કાતણી આ.
પણ કાટ ખાઈ ગઈ એટલે આપણે હથિયાર બનાવવાનું.
યા પિંચિન જગ્યા કાપવાની કાતણી.
ઈ હોય કે કુરમાઈ હોય બપુલે.
બાપુલિયા આયો, બંકો આયો. એ બરાબર, પૈસા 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 હું તમને બતાવું, કાઢીને જો આખરે હું બતાવું.
સાવા કર્યા.
કેટલા નીકળ્યા? બહુ.
पैसे है हमारे पास, दिखा ना, बहुत पैसे है।
સાવા તો આ છે મારા રાઈટ નો બહુ ગોળો, તો અમે તો જો જોઈ જ નહીં હોય કદી.
બોગો લે બોગો.
એટલે બોગો ના કહેવાય, ગોળો કહેવાય યાર.
પંખો કરો મિત્રો. ખૂબ પેલો ઉપડ્યો પાછળ પાછળ વાળી પાછળ. હા, બંધ કરી દેવા, બિલ વધારે આવે એટલે.
પંખો કરે ને તમારે બિલ વધારે આવે એટલે નહીં કરતા.
આઈ ફોફા ફોફા ફોફું આમ ફોફા ખાવા તો થઈ જા બોખા.
એટલે બિલ વધારે આવે ખબર.
ના બોલો, એ તાજકી પણ હું તને ડાયલોગ શીખડાવું. આઈ ફોફા આમ ફોફા ખાવા તો થઈ જા બોખા.
હા, ખાવાની કદી. હા, ના ખાવાના. હા, રોવાની બોખા થઈ જાવ.
તમે બે માં બોબા શેચેલા લઈને આવો.
લે તે ગાતી તાર બાપનું પંખો
અલે એ સાવા કર્યા તું તો બોગા કરી નાખ્યો લ્યા.
બેહી જા તો. વાયરો આવે હે.
અલ્યા ગાજી ગાજી. અરે પેલું ગીત ગાજી.
ગાતા આવડે ગાતે.
એ
પેલો ગાય
ના ના, પેલું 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 રેલગાડી આવી મુંબઈ માં લાઈ.
કોણ જરા. રેલગાડી આઈ મુંબઈ નો માલ લાઈ.
ના ના, હું ગાઉં લ્યા. રેલગાડી આવી મુંબઈ માં લાઈ, જોને ના જોને ગાધા ચોખા અને થઈ ગયા બોખા.
તમે બે બે.
ગાડી ઈ મહિના મણ નહીં તો નહીં અને ઘરે સોખા તો થઈ બોખા, તો અમારે શું કરું?
હેલો હેલો
તો પછી એને મેકલા ઘેર ઘેર જતા રહ્યા હો ભાઈ.
હેલો, અવાજ નહીં આવતો લે. હેલો,
આજો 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 આજો.
આવી ગયો.
આલો.
ઈકો મસે કાલા ઈકો ઘેર પડ્યો હે.
અલે ઈકો ના કહેવાય, બોકડો કહેવાય.
બોકરા કહેવાય ને.
આ ઈકો ઓછો કરું પડે.
હા, ઈ જ છે.
આલો.
હેલો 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 હેલો, આવી ગયો આવી ગયો. કમ્પ્લીટ કમ્પ્લીટ. બે તો તારો બે બે બે.
ભજન ગાજો, ભજન ગાશો ભજન.
આગળ હું વગાડવા વાળો હો.
રાતો અંધારી જતીને વાય આવજો ભણું કરજો.
ગરમ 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 ગરમ.
હવે નહીં ગાઉં આજે આટલું ગાઉં.
હેડા કલાકાર ભાઈ ગયા છે, કાર ચાલુ કરો, સ્ટુડિયો ચાલુ હે.
એ જી મારે જાવું ધણી નો દરબાર રે.
આ વાહ વાહ વાહ.
આપણે બેન્ડ વાજે ચાલુ હે તો જોઈ લેવાનું.
તારી સતીને
આયો રે.
અલે આ શું છે? ગોળિયા કેમ નીકળી?
આ તો બેન્ડ વાજા, બેન્ડ વાજા શું કહેવાય બેન્ડ વાજા?
ગોળિયા.
માઇક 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 માઇક.
આ માર
બીજા
મને એક બીજું ગીત ગાવ હારું.
નો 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 નો.
કરણી પાછળ જબલો રે કુકડે મેલો યડો, કુકડો મેલો યડો અને ઘરની પાછળ શેડો.
બરાબર બરે બંધા યાડું યાડું.
અરે જે હોય આપણે શું, પણ તું સાવા કરી યાર. સાવા કરશે.
ઓ વગાડવા વાળો, વગાડવા વાળો.
હો હો, ના વાત હતી.
કોઈ નહીં તો ઈ તો અમારી બેન સિગરેટ વાત તેજી મારે જાવું છે રણુજા શેરડે
રામા સ્ટેજ પર પધારવા નમ્ર વિનંતી.
ઉભો રાખ લે, માય ખોલવા દે.
બસ, અવાજ નહીં આવતો. ઉભો રહે. પાછળ નાખવાનો. ઓકે.
હલો.
ઉભો રહે, હું બે ચાલુ.
હલો, અવાજ આવે, અવાજ?
આયો, આયો, આયો. બોલ્યું, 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 બોલ્યું. ઉભા રહો, ઉભા રહો. મારો છોક બે જ વધારો.
સતીના. ના, ના, બીજું, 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 બીજું. લે, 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 પોણી ને લાડવાયો મારું જીવન જલસાવાળું.
લાડવાયો મારું જીવન જલસાવાળું.
મારી રોમા પીરે રંગ
મારો
રોમા પીરે મારો રંગ રાજો, તું તો મોજ મારું છે રોમા પીર.
જય રોમા પીર, જય જય રોમા પીર.
યાર, અમારે માટલા ભરા ગયા હે ના ખાલી પડ્યા છે?
ખાલી તીન, તીન, ત્રણ, હવે ત્રણ હવે.
ત્રણ હોતી હોતા હે. શું કહેવાય?
ત્રણ હોતી હે, હોતી હે.
ના.
એ રા.
આ હેડો, આપણે ભજનમાં જાતી ના.
આમ નહીં.
ભજનમાં જાતી જી મારે કંકરકી ભજન.
બંધ કલાકારજી, બંધ કર, આ કલાકાર રહી ગયો, આ કલાકાર રહી ગયો, મસ્ત ગીત ગાય છે.
ના, અલ્યા થાળીઓ તમે.
એવી સિંગલ, સિંગલ કે સિંગલ લે રામુડા, સિંગલ કે સિંગલ?
ના, ના, ભજનમાં જાતી.
વાહ, ભજનમાં જઈને એને ગાવા
બસ ભજન પતે એટલે
ના, ના, મંજીરા કૂટતી.
ડીજે ડીજે મડી ચી ના લાગી લે. તન તન તન, ના ના, બાજી આવડી જા. તન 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 તન, આવડી આવડી આવડી. તન ન ન ન.
આવને ઓગળું બોલો.
પેલી કાપડ.
મંજીરા આવીને
ના, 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 આમાં ગોમનું ગોળું શેક નહીં, શેક નહીં, પેલું બીજું કઈ.
અરે પણ બહાર નહીં હોય.
કંપનીનો
બહાર નહીં હોય એવું શું કહેવાય?
હા, ના, અમાર ઘરમાં.
ના, તો હજુ ચાલશે. આમાં ગોમનો સરેડા ના બોકરા એક નહીં.
અચ્છા, બીજા સરેડા ના હોય?
ઈ તો બોકરા, ઈ બોકરા આવી. તો અમારો વિડીયો પૂરો થઈ જાય છે અને અમે હવે જઈ રહ્યા ભજનમાં અને ભજનનો ભાગ કાલે જાય. ચલો.
લાઈક કરજો, શેર કરજો અને સફર શું કહેવાય?